હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી ખૂબ સરસ મિત્રો, એમાં આપણે ગણિતના ખાસ મિત્રો ગણિત વિભાગના અમુક અમુક કેવા પ્રશ્ન બને છે એના બે વિડીયો, એક ભાગમાં વીસ પ્રશ્નો સમજવાનો પ્રયત્ન કર્યો. સીઈટીના મિત્રો અલગ અલગ ટોપિક્સ જે છે એ અંતર્ગત આપણે ગુજરાતી વિષયને આજે સમજવા પ્રયત્ન કરીએ છીએ. ખાસ પહેલો વિડીયો છે, લાઈક અને વિડીયોને શેર કરજો. પહેલો પ્રશ્ન, સંજ્ઞા ઓળખાવો. પંખી એ છે સુરમ્ય પાંખ પંખીની. મિત્રો અહીંયા ખાસ જોઈએ તો પંખીની વાત કરવામાં આવી છે. અહીંયા પંખી, તો પંખી એ જાતિવાચક આવે છે. પણ મિત્રો ચકલી કીધું હોત ને, ચકલી ચકલી તો એ વ્યક્તિવાચક. પણ પક્ષીની વાત થાય, પંખીની વાત થાય મિત્રો, પંખી હોય અથવા પક્ષી એ શું કહેવાય છે? જાતિવાચક. મિત્રો સંજ્ઞાના અલગ અલગ પ્રકાર છે. એક વખત જો વિડીયો ન જોયો હોય તો જોજો. આનો જવાબ પંખીની વાત છે એટલે એ જાતિમાં આવે. ઓકે, કોઈ વ્યક્તિ, એક વ્યક્તિની, એક પંખીની વાત અહીં કરી નથી, બધા જ પંખી આવી જાય છે આમાં. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભાવવાચક સંજ્ઞા. મહેકવું શબ્દ છે મિત્રો, કયા શબ્દમાંથી બને? મહેક, મહેકતું, મહેકાત કે મહેફિલ? તો મિત્રો મહેકવું શબ્દ છે મહેક, મહેક શબ્દનું જો ભાવવાચક થાય તો મહેકવું થાય, માટે જવાબ આપણો બનશે એ. ખૂબ જ સરળ આવા પ્રશ્નો મિત્રો નીકળે છે ગુજરાતી ભાષા અને વ્યાકરણ રિલેટેડ. તમારે આવા જ પ્રશ્નો સીઈટીમાં હશે. થોડીક મિત્રો મહેનત કરશો તો આમાં આરામથી તમે જવાબ મળી જશે. એવામાં એક આનંદના સમાચાર આવ્યા. વાક્યમાં જે કર્તા પદ છે એમાં સમાચાર શું છે? મિત્રો સમાચાર છે એ શું કહેવા, સમાચાર શબ્દ શું છે? સમાચાર જે આ જે છે સમાચાર એ મિત્રો નામ કહેવાય, એટલે આપણે સમાચારને સંજ્ઞા કહી શકાય. સર્વનામ છે નહીં, વિશેષણ નથી, કૃદંત પણ નથી, માટે જવાબ આવશે સંજ્ઞા. ત્રીજા પ્રશ્નનો જવાબ એ સંજ્ઞા કહેવામાં આવે છે. મિત્રો વિશેષણની પણ જો વાત કરીએ તો આગળ આવશે, આપણે ત્યારે જોશું. દોરડું સંજ્ઞાનો પ્રકાર. મિત્રો દોરડું છે એ શેનો પ્રકાર છે? વ્યક્તિ, ભાવ, દ્રવ્ય. તો મિત્રો દ્રવ્ય તો છે નહીં, ભાવ પણ નથી, વ્યક્તિ પણ નથી, તો આનો જવાબ સિમ્પલ છે ડી, જાતિ. મિત્રો ખોટા સમજી લો, ખોટા પ્રશ્નોને દૂર કરશો તો જવાબ સાચો જવાબ તમને તરત મળશે. સાચો જવાબ તમને મળી જાય. લોજિક થોડુંક વિચારો તો તમને અમુક પ્રશ્નોનો જવાબ તરત મળી જશે. જો બાળકો આપ સૈનિક શાળાની તૈયારી કરવા ઈચ્છતા હોય તો આપણી ત્રણેય બુક ભાગ એક જે નવોદય અને સૈનિક શાળા બંનેમાં કામ લાગે ને આ જીકે માટે સ્પેશિયલ બુક છે. અને આ બુક મિત્રો જેની અંદર તમે ગુજરાતી આજે સમજી રહ્યા છો ગુજરાતી વ્યાકરણ, મિત્રો આની અંદર તમામ વ્યાકરણના એકવીસ મુદ્દાથી પણ વધારે અમે સમાવેશ કર્યો છે. રિઝનિંગના પણ એકવીસ મુદ્દાથી પણ વધારે અમે સમાવેશ કર્યો છે. આ બુક્સ બુક સ્ટોર ઉપર પણ મળે છે અને ગૂગલ પે ફોનપેથી લેવી હોય તો મિત્રો આ બધું ડિટેલ અહીંયા આપી છે, આપ આ જોઈ શકી અને મંગાવી શકો છો. મિત્રો હવે તમને સંજ્ઞા ઓળખવાની છે અને પર્ટિક્યુલર ભાવવાચક સંજ્ઞા પ્રશ્ન પાંચમાં તમારે શોધવાની છે. એ ઓપ્શન સાર્વત્રિક, અવજ્ઞા, કથિત કે તાજગી. આમાંથી ભાવવાચક જેમાંથી કંઈક ભાવ નીકળતો હોય તો આ તાજગી શબ્દ થોડોક આપણને ભાવવાચક લાગે. આ એક પણ શબ્દ આવતો નથી એ બી સી ડી. આપણો જવાબ ડી તાજગી બને છે. ત્યાર પછીની જો વાત કરીએ છઠ્ઠો, સમૂહવાચક નામમાં સમાવેશ થતો નથી. મિત્રો ટુકડીમાં સમૂહ આવી જાય, હા. સમિતિમાં એક કરતાં વધારે ધણ, ગાયનું મિત્રો આપણે કહીએ ને ગાયનું ધણ છૂટ્યું એટલે એક ગાયનું હોય, ધણની અંદર ઝાઝી બધી ગાય હોય, એટલે આ બધા શબ્દો છે મિત્રો એ બી ને સી એ કંઈક સમૂહવાચક છે, પણ સોનું છે એ દ્રવ્યવાચક છે મિત્રો. સોનું કહેવાય દ્રવ્યવાચક, તો માટે આપણો જવાબ શું બનશે? સોનું. ઓકે, તો આવા પ્રશ્નો મિત્રો નીકળે તો તમને આવડવા જોઈએ. જે કોઈ જે શબ્દ છે કોઈ વ્યક્તિ ચોક્કસ વ્યક્તિ, સ્થાન કે પદાર્થની ઓળખ સૂચવતું હોય મિત્રો, તો વ્યાકરણ રિલેટેડ જ પ્રશ્ન બને છે અહીંયા. તો વ્યક્તિને શું કહેવાય છે? શું કહેવાય મિત્રો? ક્રિયાપદ કહેવાય, વિશેષણ, સર્વનામ? ના મિત્રો, એનો જવાબ આવશે બી. મિત્રો બી સંજ્ઞા કહેવાય છે. સંજ્ઞાને બીજું નામ મિત્રો શું કહેવાય? તો સંજ્ઞાને નામ પણ કહેવાય છે, નાઉન. અંગ્રેજીમાં આપણે નાઉન કહીએ છીએ. કોઈ પણ ચોક્કસ વ્યક્તિ છે, પદાર્થ છે જેની ઓળખ સૂચવતો શબ્દ છે એને સંજ્ઞા કહે છે. ઓકે, સંજ્ઞાના કેટલા પ્રકાર પડે મિત્રો? સંજ્ઞાના પ્રકાર જો તમને આવડતા હોય એ પ્રકારના નામ મને કોમેન્ટમાં આપો. જે રીતે આપણે આગળ જ પ્રશ્નમાં ઓપ્શનમાં આપણે જોયા છે. તમને જો વ્યવસ્થિત વિડીયો જોતા હશો તો સંજ્ઞાના પ્રકાર તમને ખ્યાલ આવશે અને જીતુ સરે અલગથી પણ વિડીયો ભાષાના વ્યાકરણનો મૂકેલો છે. નીચેના વાક્યમાંથી સર્વનામ, મિત્રો હવે પહેલાં વાત કરીએ સર્વનામ એટલે શું? સર્વનામ એટલે નામ હોય એને બદલે, નામને બદલે જે શબ્દ વપરાય. ઓકે, જીતુએ આજે નિશાળે ગયો, જીતુએ સવારે, જીતુ બપોરે પાંચ પાંચ વાગ્યા પછી ઘરે આવશે. તો અહીંયા જીતુ જીતુ શબ્દ ઘણી વખત તમે સાંભળ્યો છે, પણ એવું પણ બની શકે જીતુ નિશાળે ગયો છે તે પાંચ વાગે ઘરે આવશે, તો જીતુને બદલે જે શબ્દ કેવો વાપર્યો અહીં વાક્યમાં? તે. તો આ તે શું કહેવાય છે? સર્વનામ. તો અહીંયા આપણે સાથે મળીને કામ કરીએ, તો અહીં આપણે શબ્દ દેખાય છે તમને, એ સર્વનામ બતાવે છે. આપણે એ શું છે મિત્રો? સર્વનામ. ઓકે, કામ કરવું એ ક્રિયા છે, પણ સર્વનામ શોધવાનું હોય તો આપણે. તો આવા ટ્વિસ્ટ કરેલા પ્રશ્નો મિત્રો તમને આવડવા જોઈએ. જો મિત્રો તમે નવોદયનું તમારો ટાર્ગેટ હોય, તમારી આજુબાજુમાં નવોદય માટે જો તૈયારી કરતા હોય તો આ એક બુક્સ જે નવોદય અને સૈનિક શાળા, મિત્રો આપણે સૈનિક શાળા માટે પણ કામ લાગે છે અને નવોદયમાં પણ કામ લાગે છે. આ આકૃતિ ફકરાની બુક છે અને આ મોડલ પેપર મિત્રો પચાસ મોડલ પેપરની બુક છે. તમામ કન્ટેન્ટ સાથે મિત્રો મેં આઠસોથી વધુ વિડીયો, હું બોલું છું આઠસોથી પણ વધુ વિડીયો તમને ફ્રી મળશે, બસોથી વધુ ટેસ્ટ તમને ફ્રી મળશે, કોઈ પણ જાતનો બુકની સાથે ચાર્જ લેતા નથી. ઓકે, ચાલો આગળ વધીએ. નામની જગ્યાએ જે શબ્દ વપરાય નામને બદલે, તેને હમણાં જ આપણે વાત કર્યું, નામને બદલે હમણાં આપણે જીતુવાળું ઉદાહરણ લીધું, શું કહેવાય એને? કર્તા, અનુક, સર્વનામ કે નામ યોગી? તમારે જવાબ મિત્રો આનો કોમેન્ટમાં આપવાનો છે. કોમેન્ટ હમણાં જ મેં આગળના જ પ્રશ્નોમાં ચર્ચા કરી છે, તમે વિચારીને કોમેન્ટમાં જવાબ આપો. આ પણ પ્રશ્ન સરળ છે. આપણે શબ્દ શું છે? એ સર્વનામ છે મિત્રો. જો તે, તેને, ઓકે, આ અમુક સર્વનામ માટે વપરાતા શબ્દો છે. આપણે આ બધા સર્વનામ કહેવાય છે. અગિયારમો પ્રશ્ન, બાજુમાં આપેલ વાક્યમાં રેખાંકિત શબ્દ શું સૂચવે છે? રેખાંકિત એટલે તમે ક્યારે આવવાના છો. મિત્રો તમે ક્યારે આવવાના, તમે શબ્દ નીચે આપણે રેખા કરી છે તમે, તો એ શું છે? તો મિત્રો તમે ક્યારે આવવાના છો, તો તમે સર્વનામ સૂચવે છે. ઓકે, તો આવા બધા પ્રશ્નો તમને પૂછે તો આવડવા જોઈએ. ત્યાર પછીની વાત કરીએ બારમો પ્રશ્ન, તેમના તોછડા વર્તનને કારણે લોકો દૂર જ રહેતા. તો મિત્રો આ તેમના શબ્દ નીચે લીટી કરી છે, તો એ શું સૂચવે છે સર્વનામનો? મિત્રો અહીંયા પુરુષવાચક કોઈ વ્યક્તિ હોય, આપણને ખ્યાલ છે, તેમના એટલે કોઈ એક વ્યક્તિની વાત થાય છે. આ કોઈ વ્યક્તિ આના વર્તનના કારણે તેના લોકો તેનાથી દૂર રહેતા, તે શું છે? પુરુષવાચક સર્વનામ મિત્રો. ઓકે, અહીંયા તેણી શબ્દ નથી વાપરો, તેણીના તો એ સ્ત્રી કહેવાય. ઓકે, પણ એ પુરુષવાચક સર્વનામની આપણે વાત થાય છે એટલે જવાબ આવશે સી. ત્યાર પછીનો મિત્રો તેરમો પ્રશ્ન, તેને આકાશમાં વિમાન જોયું અને મિત્રો બે સંયોજક, જો મિત્રો કોઈ પણ વાક્યને જોડવામાં આવે એને સંયોજક આપણે કહીએ કહીએ છીએ. સંયોજક બે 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 કોઈ વાક્ય હશે એને જોડવા માટે તમને એક વાક્ય એક પદ અને બીજા પદને પણ જોડવા માટે જે વપરાય એને સંયોજક કહેવાય. અને કે, તેથી, પણ, છતાં, એટલે, કારણ કે આવા શબ્દો સંયોજકમાં વપરાય. તેરમા પ્રશ્નમાં વાત કરીએ, અને તે ખુશ થયો કે તે ખુશ થયો, તેથી ખુશ થયો કે પણ, તો સૌથી નજીક જવાબ મિત્રો આપણને મળે છે તેથી. તેને આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થયો મિત્રો. ઓકે, તો જવાબ આવશે સી. ત્યાર પછી અહીંયા મિત્રો દરેક છે એના નીચે લીટી સમજવાની છે તમારે. દરેક સૈનિક સરહદ પર નિષ્ઠાથી ફરજ બજાવે છે. તો રેખાંકિત શબ્દ દરેક છે એ સર્વનામનો કયો પ્રકાર છે મિત્રો? તો સર્વ માટે દરેકની વાત થઈ, કોઈ નિશ્ચિત નથી, તો એને અનિશ્ચિત વાચક સર્વનામ કહેવાય. તો આપણો જવાબ એ આવે. સાપેક્ષ પણ ન આવે, સ્વ પણ ન આવે ને પુરુષ પણ ન આવે. અને દરેક શબ્દ શું છે? અનિશ્ચિત વાચકની વાત કરવામાં આવે છે, એટલે એ જવાબ આવશે. મિત્રો આ ત્રણેય બુક ફરી પાછી તમને યાદ કરાવી દઈએ એકવાર કે તમારા મિત્ર સુધી, તમામ મિત્રો તમારા હોય ત્યાં ગ્રુપમાં શેર કરજો. અને જે કોઈને સૈનિક શાળા નવોદયની તૈયારી કરવી હોય, ફ્રી ઓફ ક્લાસ જોડાવવું હોય તો આપણા એક નંબર છે મિત્રો ચોરાણું જીરો એંસી ત્રણ પંચાણું પંચાણુંમાં મિત્રો મેસેજ કરાવજો. આ નંબર પર તમારા જિલ્લાનું નામ લખજો. બસ તમને નવોદયનું તમામ મટીરિયલ, તમામ વસ્તુ, તમામ વિડીયો, તમામ લેક્ચર, ક્લાસને બધું જ તમને ફ્રી આપવામાં આવશે. ઓકે, તો ચાલો આગળ વધીએ. અંધારામાં કોણ આવતો હતું એનો ખ્યાલ જ ન આવ્યો, એ પ્રશ્નવાચક સર્વનામ કોણ છે મિત્રો? અહીંયા કોણ શું પૂછવાથી કોણ શબ્દ છે એ પ્રશ્ન પૂછે છે. પ્રશ્નવાચક સર્વનામ કોણ છે? કોણ. તો આપણો જવાબ આવશે બી. ખાસ મિત્રો આવા પ્રશ્નો થોડીક મહેનત કરશો ને તમે તો તમને સમજાઈ જશે. સોળમો પ્રશ્ન, રેખાંકિત શબ્દ છે એનો વિશેષણનો દર્શાવતો છે એ આપણે જોવાનો છે. તેથી જ એક યાચના કરું છું. મિત્રો અહીંયા એક શબ્દ યાચના કરું છું, વિશેષણનો પ્રકાર કયો છે? અહીંયા અલગ અલગ વિશેષણના પ્રકાર હોય, રંગવાચક, સંખ્યાવાચક, ક્રમવાચક, સાર્વનિક, સર્વનામિક. તો આ નહીં આવે, આ નહીં આવે. હવે મિત્રો અહીંયા ભૂલ થાય છે બાળકની, ભૂલ થશે પણ એક શબ્દ કીધો હોય તો એ સંખ્યા છે, પણ જો પ્રથમ શબ્દ વાપર્યો હોય, જીતુનો ખેલ મહાકુંભમાં દ્વિતીય નંબર આવ્યો, પ્રથમ નંબર આવ્યો, તો એ ક્રમ સૂચવતો શબ્દ વપરાય તો મિત્રો ત્યારે જ તમારે ક્રમવાચક ગણવાનું. પણ એમ કહેવાય જીતુએ આજે સો રૂપિયા વાપર્યા, સો રૂપિયાની વસ્તુ ખરીદી, તો રૂપિયા આવે સો, બસો, એક, બે, પાંચ સંખ્યા, એ સંખ્યા સૂચવતો શબ્દ હશે વાક્યમાં, એટલે સંખ્યાવાચક વિશેષણ કહેવાય છે. સંખ્યાવાચક વિશેષણની વાત છે અહીંયા. અહીંયા મિત્રો એક યાચના એટલે એક એટલે સંખ્યાવાચક, મિત્રો બી જવાબ આવે છે. ત્યાર પછી સત્તરમો, અતિશય ઘણું અધિક, આ કયો વિશેષણનો પ્રકાર છે? થોડુંક, અધિક, અતિશય, એ પરિમાણવાચક મિત્રો. અહીં પરિમાણ ક્રમ તો છે નહીં, સંખ્યા પણ નથી, કર્તુવાચક પણ નથી, પરિમાણ, પરિમાણવાચક, પરિમાણવાચક વિશેષણ કહેવાય છે. ત્યાર પછીનો મિત્રો અઢાર, રસ્તામાં કેળાની છાલ હતી અને તેનો પગ લપસી ગયો કે તેથી પણ, અહીં મિત્રો સંયોજકમાં તેથી આવશે, સી આપણો જવાબ બને છે, તેથી પગ લપસી ગયો.
પછી અહીંયા મિત્રો વાત કરીએ તો મારા શબ્દ નીચે લીટી રહી ગઈ છે. નીચેનામાંથી રેખાંકિત શબ્દમાં કયા પ્રકારનું વિશેષણ? મારા આચાર્ય શ્રી મહાદેવભાઈ સુરતના વતની હતા. તો અહીં મારા શબ્દ છે મિત્રો કયો વિશેષણ બચાવે બતાવે છે? વિશેષણનો પ્રકાર મિત્રો આપણે જોવો હોય તો એ રંગ ના આવે, સંખ્યા નથી, ક્રમ, તો સીધું આપણને ખ્યાલ પડી જાય કે ડી જવાબ સાર્વનામિક વિશેષણ અહીંયા આપણે વાત કરવામાં આવી છે, ડી. જો મિત્રો અહીં ક્રમ હોત, સંખ્યા કે ક્રમ હોત તો આ બે આવત, એટલે આ તો નીકળી ગયા. હવે રંગની વાત કંઈ થઈ નથી, એટલે સીધો જ જવાબ આપણો ડી આવે. પ્રશ્નની અંદર મિત્રો ખોટા જવાબો દૂર કરશો તો પણ તમને સમજાઈ જશે. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધો. એથી મને બહુ આનંદ થયો. મિત્રો વિશેષણ ખાસ પૂછ્યું છે, અહીંયા વિશેષણ થાય છે બહુ, મને તો ન આવે, એથી પણ ન આવે, થયો તો ન આવે, એટલે બહુ આનંદ થયો. મિત્રો મને બહુ આનંદ થયો, તો આ બહુ શબ્દ શું છે? વિશેષણ. ઓકે, નામના અર્થમાં વધારો કરે છે વિશેષતા. વિશેષણનો અર્થ એ થાય મિત્રો કે કોઈ પણ પદ હોય અથવા નામ હોય, એ નામ છે એ નામના અર્થમાં શું થાય છે? વધારો કરે છે. ગિરનાર પર્વત છે. મિત્રો અહીં સમજી લ્યો, ગિરનાર પર્વત છે, તો આ નામ, આ એક વાક્ય છે, પણ અહીંયા એક શબ્દ મિત્રો મૂકવામાં આવે, ગિરનાર ઊંચો પર્વત છે, તો આ બીજું વાક્ય જો સમજીએ, ઊંચો શબ્દ શું છે? એ વાક્ય છે એમાં નામ છે પર્વત, એ પર્વતને જો અર્થમાં વધારો કરતો હોય તો ઊંચો, તો એ વિશેષણ શું કહેવાય? ઊંચો. આ શું કહેવાય? નામ અથવા સંજ્ઞા, બે પણ તમે સમજી શકો છો. તો મિત્રો અહીંયા વીસ પ્રશ્નોને સમજીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં અલગ અલગ વ્યાકરણના મુદ્દા તમારા માટે લઈને આવશું. વિડીયો ગમે તો શેર કરજો અને નવોદય માટે મિત્રો આ બધી જ બુક અવેલેબલ છે. તમારે આ અમારા ગૂગલ પે ફોનપે નંબર છે, ખાસ નજીકની બુક સ્ટોરમાંથી મેળવી શકે તો મેળવી લેવો. ઇંગ્લિશ મીડિયમની પણ નવોદયની બુક અવેલેબલ આપણી પાસે છે. ઓકે, ફરી પાછા મળશું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.